હળવદ તાલુકાના સુરવદરમાં આધેડની હત્યા. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ હળવદ તાલુકાના સુરવદર ગામે આજે વહેલી સવારે ચંદુભાઈ રાઘવજીભાઈ ધામેચાના ઘરે 10 જેટલા શખ્સોએ આવી પહોંચ્યા હતા અને માથાકૂટ કરી હતી અને ત્યારબાદ ચંદુભાઈ રાઘવજીભાઈને ઘર બહાર લઈ ગયા બાદ તેઓને તીક્ષ્ણ હથિયારના ઘા મારી તેઓની હત્યા કરી દેવામાં આવી છે. સાથે જ કિરણભાઈ ધામેચા ઈજાગ્રસ્ત થયો હોવાની જાણકારી મળી રહી છે અને તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. આ બનાવ પ્રેમ પ્રકરણનો હોવાનું જાણવા મળી રહ્યું છે. હાલ તો પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે બનાવ અંગે શું કહી રહ્યા છે પરિવારજનો, આવો સાંભળીએ.
અમે તો રાતે સુતા હતા, અચાનક આવીને બોલવા જ માંડ્યા કે કિરણ ક્યાં ગયો, કિરણ ક્યાં ગયો. કિરણને અભારત કરવા ગયા હતા. કિરણને ઉપાડી અને સીધો નીચે ચાર જણા નાખી અને ટીંગાટોરી કરીને ગાડીમાં નાખી દીધો. એક દાન બહાર કાઢી લીધો તો અમારા દેરની સોળી કે મારા ભાઈને ક્યાં લઈ જાઓ? એને ધક્કો દઈને આખી કાઢી, ધોકો એના હાથમાંથી એક આવી ગયો છોકરીને. પછી મારા દેર ધોળા ધોળા આવ્યા વાહે, તે કે છોકરાને ક્યાં લઈ જાઓ? એમને બહાર કાઢ્યો.
કેટલા જણા હતા લોકો?
15 જણા.
પછી કિરણને લઈ ગયા?
કિરણને લઈ લીધો.